કાંતિભાઈ અમૃતિયા અબજોપતિ છે.
બિલકુલ, જેની પાસે પૈસા છે બધું કરી.
લાખોપતિ કે હા, લાખોપતિ નહીં, કરોડપતિ નહીં, અબજોપતિ છે. એણે આજથી ત્રીસેક વર્ષ પહેલા, કાંતિભાઈ અમૃતિયાએ ત્રીસેક વર્ષ પહેલા, તમને કહું છું, જીટી શેઠ એટલે કે ગુલાબચંદ તલકચંદ શેઠ નામના એક વ્યક્તિ પાસેથી સાઠ વીઘામાં પથરાયેલી અરુણોદય મિલ, અરુણોદય સાઠ વીઘા, અને ઈ પણ મોરબીના હાર્દ વિસ્તારમાં, એવા રોડમાં સાઠ વીઘા જમીન, તમે કલ્પના કરો. એમાંથી કેટલાકમાં તો ઇમારતો બની ગઈ છે, એક પછી એક પ્લોટ વેચે જાય તો એની સિત્તેર પેઢીઓ ખાય એટલા પૈસા થાય. અત્યારે કહેવાય છે, સાચું ખોટું રામ જાણે, પણ જે જાણકાર લોકોને પૂછો કે ભાઈ કમસે કમ ઈ અમૃત કાંતિભાઈ અમૃતિયા કેટલા સુખી ગણાય, એ કે પાંચસો સાતસો કરોડની પાર્ટી એમ લોકો કે. ચોપડા ઉપર ન હોય પણ આ તો તમને કહું. અને જે બંગલા જીટી શેઠ નામના જે શેઠ ગુલાબચંદ તલકચંદ શેઠ એ જે બંગલામાં રહેતા હતા અરુણોદય મિલ વાળી જગ્યામાં, ત્યાં અત્યારે પૂજ્ય આ કાંતિભાઈ બિરાજે છે, લ્યો એનો બંગલો પણ ત્યાં છે.